જંબુસરના વેડચ ગામે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો, ચારસો સત્તાવન દર્દીઓએ લીધો લાભ. ગઈકાલે તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ જંબુસર તાલુકાના વેડચ ગામે પીઆઈ ફાઉન્ડેશન અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ એકસો આઠના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વેડચ પ્રાથમિક કુમાર શાળા ખાતે યોજાયેલ આ કેમ્પમાં નિષ્ણાંત તબીબો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. કુલ લાભાર્થીઓ ચારસો સત્તાવન દર્દીઓ, બાળક વિભાગ ત્રણસો સત્તાણું બાળકો નિદાન, કાન, નાક અને ગળાના ચોવીસ દર્દીઓ, સામાન્ય રોગો છત્રીસ દર્દીઓ. પીઆઈ ફાઉન્ડેશનના નેતૃત્વમાં આયોજિત આ કેમ્પમાં ગ્રામજનોએ ઘર આંગણે ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવા મળી રહે તેવા ઉમદા હેતુ રાખવામાં આવ્યો હતો. એકસો આઠ સંસ્થા અને ફાઉન્ડેશનના સહયોગથી આ કેમ્પનું સફળતાપૂર્વક સંચાલન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર લાભ લીધો હતો.
મારું નામ રંજન રોહિત છે. હું એમએચયુ પીઆઈએફ ટુની અંદર ફરજ બજાવું છું. જંબુસર તાલુકાના વેડચ ગામની અંદર એ પીઆઈ ફાઉન્ડેશન અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ એકસો આઠ દ્વારા બાળરોગ તથા કાન, નાક, ગળાના રોગનો નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવેલ હતો. આ ઉપરાંત આ કેમ્પની અંદર ચારસો સત્તાવન જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પની અંદર વેડચ ગામના સરપંચ શ્રી રણજીતસિંહ જાદવ, પીઆઈ ફાઉન્ડેશનના હેડ Deshraj Bansal sir, E M R I green health સર્વિસના P P M Sandeep Gadhvi sir, E M R I green health સર્વિસના પીસી સહદેવસિંહ પરમાર સર, તાલુકા માજી પ્રમુખ ભૂપેન્દ્રસિંહ રાઠોડ સર, તાલુકા કિસાન સંઘના મંત્રી મિલેન્દ્રસિંહ રાઠોડ સર, વેડચ ગામના કાર્યકર્તા નવીનભાઈ શાહ અને વેડચ કુમાર શાળાના પ્રિન્સિપલ બબુબેન પડિયાર અ, ઉપસ્થિત રહ્યા હતા.